તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ અને અત્યારે હાલ અમે પાટણ સિવિલ હોસ્પિટલમાં છીએ. કેમ અહીંયા આવવું પડ્યું? તો મારી પાછળ તમે જુઓ, બધા આપણા ખેલાડી બહેનો છે. તમને કદાચ નહીં ખબર હોય, એ લોકોનું બધાનું જામનગર ડીએલએસએસમાં સિલેક્શન થયું છે, તો એ બધા ત્યાં હવે જવાના છે. આપણી ટીમ છોડી અને જામનગર જવાના છે. તો ત્યાં જવું હોય તો એના પહેલાં એક એમનું ફિટનેસ સર્ટી સિવિલ હોસ્પિટલમાંથી કઢાવવું પડે. તો એના માટે અમે બધા અહીંયા આવ્યા છીએ સવાર સવારમાં. તો હવે આપણે સર્ટિફિકેટ કઢાવવાનું છે, પરંતુ એના પહેલાં તમને બધાને ખબર જ છે કે મેડિકલમાં મેડિકલ ચેકઅપ કરાવવું પડે, એમાં લોહીનો રિપોર્ટ પણ કરાવવો પડે, તો એના માટે ઇન્જેક્શન લેવું પડે. તો બધા ઇન્જેક્શનથી બીવાઈ અને અહીંયા બેઠા છે બહાર. તો સામે હોસ્પિટલ છે, તમે જુઓ. અને આ લોકો હોસ્પિટલથી બીવાઈ અને કેવા ટેકરા ઉપર ચડીને ઊભા, તમે જુઓ બધા. પૂછીએ આપણે અમને. કોમલ, શું તકલીફ છે? બીક લાગે છે? શેની બીક લાગે? હા, ઇન્જેક્શનની બીક લાગે ને? સેજલ, જાની બીક લાગે? જો સૌથી વધારે સીમાન બીક લાગે છે, પણ સીમાન તો સૌની પહેલાં હલાવવાનું ઇન્જેક્શન. એ ના ચાલે, લેવું જ પડે બધાએ. ચાલો તમે મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જ્યારે એમને ઇન્જેક્શન આપવાનું હોય ને ત્યારે પણ આપણે વિડીયો બનાવીશું, એમના રિએક્શન જોઈશું. તો તમે વિડીયો પૂરો જોજો, છોડતા નહીં થોડો વિડીયો. અને સૌથી વધારે રિએક્શન સેજલનું જોજો આપણે, સેજલને ઇન્જેક્શન આપે એટલે. આમ તો બધાના રિએક્શન અલગ પ્રકારના હશે, એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. ચાલો ચાલો, એ ચાલો, હવે મોડું થાય. જો ભાઈ, આ જુઓ, નીકળતા નહીં અહીંયાથી. ચાલો ચાલો સીમા, ચાલો, લેવાનું જ છે ઇન્જેક્શન. ચાલો, સૌથી પહેલાં આપણે અમને લઈ જઈએ અંદર. તો જો મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે કેસ કઢાવવો પડે. તો બધા કેસ બારીમાં આવ્યા છે, લાઇનમાં ઊભા છે. પહેલાં અહીંયાથી આપણે કેસ કઢાવીને પછી આગળ જવાનું છે. તો કેસ કઢાવતા પણ આ લોકોને બીક લાગે છે. સૌથી પહેલાં કોનો નંબર છે તમે જુઓ, સંગીતાનો, પછી સીમા, જાહ્નવી, સેજલ, નિકિતા અને છેલ્લે કોમલનો નંબર. સીમા, પહેલો નંબર કોનો છે? સંગીતા, પહેલો નંબર કોનો છે? હા, ભાઈને જોઈએ, એમના રિએક્શન તમે જોજો. તો ભાઈ, કેસ બારીમાંથી કેસ નીકળી ગયો છે, હજુ બે જણા બાકી છે, ઊભા છે. અને અહીંયાથી આપણે જવાનું છે 4 નંબર રૂમમાં. તો ભાઈ, ઇન્જેક્શન લેવા માટે બધા બહુ ઉત્સુક છે. હવે થોડી જ વારમાં અમને ઇન્જેક્શન આપવાના છે. બધા સંતા છે. એ હવે પહેલાં કોનો નંબર છે ખબર છે તમને? સેજલનો.
હવે પેલા સેજલનો નંબર છે. જો આની અંદર જવાનું છે, આ લેબની અંદર. સેજલ, તારો જે કેસ હતો ને એ કોમલે બદલીને અવની ઉપર લાવી દીધો, પહેલો નંબર. હો પહેલો સેજલનો નંબર છે. પકડ એને, પકડ પકડ.
લે તું નામ બોલી બોલી લે, કેસ લઈ લે.
સીધી બે.
જાનવી, જાનવી, કોમલ.
કોમલ આવી જા.
ના, હું આપું એમ લાઈન કરો. સીમા, સીમા.
સેજલ, એ મજા આવી સેજલ. જાનવીબેનનો નંબર આવી ગયો. એ એ ખાલી છે, લોહી જ નહીં. બીજું લેવાનું જાનવી. નહીં આવતું તારે હાથે તો બીજા હાથે હલાવ. ઇન્જેક્શન નંબર 2 આવ્યો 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 આવ્યો. હવે મારો કોમલનો. જો કોમલનો નંબર તો આવી ગયો છે, બાકી સીમા, સંગીતા અને નિકિતાને ફળ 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 થાય છે. અને સેજલ ક્યાં છે? કોમલબેનનો નંબર આવી ગયો. સીધી બેસ. કોઈ વાગશે હો. ના, જો તને બીજું નહીં હાલવાનું.
હા, સીમાબેનને ટેન્શન આવ્યું હવે. સીમાબેનને લીલી પીળી આંખો થવા મળી છે. સીમા, સીમા બાજુ ઓ સીમા, હજુ નહીં આલ્યું.
સીમા સીમા
સંગીતા કેવી મજા લે જો. હજુ ઇન્જેક્શન આલ્યું નહીં, સંગીતા હારી રોવા લાગી. સંગી મજા લે જો ખાલી પાછા.
સીમા નહીં પડતું. સીમા.
સીમા,
મારી એક્શન વાપરી.
સીમા આ બાજુ જોવે ને તો નહીં બોલે. સીમા,
એટલે માં જોવું છે સીમાનું રિએક્શન.
સીમા, હા, સીમા તો ખબર ના પડી.
હલાઈ ગયો સીમા.
કોમલ જો આ રોઈ રોઈને હવે કેવી મજા લે છે જો. પેલા તો બહુ રોતા. સીમા, સીમાને મજા આવી ગઈ.
ક્યાં પડ્યું?
હવે મજા હવે આવશે જો. હવે આ છે ને, આ રોશે નહીં, બરાબર હસશે અને પછી લાસ્ટમાં રોશે. આ છે ને પહેલાં ઇન્જેક્શન આપશે એટલે બરાબર હસશે અને પછી રોશે.
એ પેલું નતું પડતું, હવે તું પડે પડે. તારું ટપકું પડી તા ખાલો. એ લોહીનું છે.
લે
ઈ તો આ કાન પડ્યું. એ મારું એમ તો નહીં પડ્યું. હું ક્યાં
સંગીતા, ના, આ લોકોને જામનગર જવાનું.
પટી ગયો. એ
હવે એક બાકી રહી નિકિતા.
અલગ ના આવી.
બે ના લો પણ ના ના
હું તો એકદમ ના આવ્યો ને તો હું નથી આવે.
ના લો પણ ત્રીજી દન એ સાહેબ જેટલી
મારે તો એકદમ ના આવ્યો ને તો હું નથી આવે. સાહેબ જેટલું કરીને તાર આવી છે.
સંગી કઈ પોઝિશન ઉપર રમે છે જો. ઇન્જેક્શન લેવા જતા તો બહુ હતા હતા, પાછળથી આવી આવીને એટલા રોયા છે ને આ બધા. સીમા પાછળથી દુખાતું હતું? કોમલ, તારે પાછળથી દુખતું હતું?
સાહેબ તો પહેલાથી જ વાંકુ આવી ગયા એમને.
હા, તો એક ક્યાં છે? આને તો બહુ કાઢવું પડ્યું, કેમ કે લોહી જ નહોતું આવતું.
જાનવીન બે લીધા જાનવી.
જાનવીએ બે લીધા ઇન્જેક્શન છે ને. તો ભાઈ સવારે 9 વાગે આવ્યા હતા, અત્યારે વાગ્યા છે સાંજના 6. અને હવે બધાનું કામ પૂરું થયું, હવે બધા નીચે ઉતરે છે હોસ્પિટલમાંથી અને આખી હોસ્પિટલ ખાલી થઈ ગઈ. તમે જુઓ મારી પાછળ, અને અમે એકલા રહ્યા છીએ અંદર. તો અમે પણ હવે નીકળીએ. અમારા દીનાભાઈ પાછળ બેઠા છે હજુ, એ પણ કંટાળી ગયા. સવારથી કોઈએ કંઈ ખાધું નથી, કંઈ પીધું નથી, ખાલી પાણી એકલું જ પીધું છે, ચા પણ નથી પીધી. તો હવે બહાર જઈને પહેલાં ચા પીએ અને પછી આગળનું વિચારીએ. તો જો મિત્રો બરાબર કંટાળ્યા છીએ, સાંજના 6:30 વાગ્યા છે અને હવે ગાડીમાં બેસી અને ઘર તરફ નીકળ્યા છે. તો હવે વિડીયોને બહુ લાંબો નથી કરવો, કેમ કે બહુ કંટાળ્યા, બોલવાની પણ હાલત નથી. તો ચાલો અત્યારે આટલું, ફરી મળીશું તમને નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.